મિત્રો, સ્વાગત છે તમારા એક નવા વ્લોગની સાથે. તો મિત્રો, જોઈ રહ્યા છો, આ છે મરચાં અને આ જો મરચાં છે અને આ છે દવા, આપણે ઉધોઈની દવા છે. જોઈ રહ્યા છો કઈ કંપનીની દવા છે, અગ્રીબેન દવા છે જે ઉધોઈ માટે આવે છે. આની અંદર મિત્રો અમુક મરચાં ઉતરે છે, એનું કારણ છે કે આમાં પહેલાં એરંડા વાયેલા હતા એટલે અમુક મરચાં પણ બળી પણ જાય છે. જોઈ રહ્યા છો મિત્રો આવી રીતે, એટલે અને થડામાં રેડવાની છે આવી રીતે દવા. થોડા થોડા પાળા પણ કરી દીધા છે. તો જોઈ રહ્યા છો દવા આપણે, ચલો પહેલાં એક દિનની દવા બનાવી લઈએ. લો દવા બનાવી લો એક દિનની, એક દિનની આપણે દવા બનાવી લઈએ, કેમ કે થડામાં રેડવાની છે એટલે ડબ્બુ નથી ફાવશે હશે. જોઈ રહ્યા છો એકદમ સાસ જેવી બની છે, તમે જોઈ રહ્યા છો આ છે ને એકદમ સાસ જેવી. હા, આમાં કા પાણી ભર્યું છે. આ છે મરચાં આપણા, જોઈ રહ્યા છો. આપણે ફુવારો પણ લગાવી દીધો છે અહીંયા, એટલે ફુવારાથી ખાલી પ્રેશર મારવાનું, જેના લીધે ઉધો હોય કે કોઈ કીટાણુ હોય કે અમુક ટૂંટીઓ મરચામાં આવી જતો જે જતો રહે એના માટે છે. આ એક ફુવારો મારી કેવો તૈયાર થયો છે ખાલી જોઈ લઉં. બાજુ હું થોડો મરચાં બતાવી દઉં છું. જોઈ રહ્યા છો આ છે મરચાં. મિત્રો, આ મરચાં અમુક આ પીળો પત્તા પડી ગયા છે, એના માટે આ દવા નાખવામાં આવે છે. તો આ દવાને લીધે એકદમ કાળું મેશ મરચું થઈ જાય અને મિત્રો આવા પીળા પત્તા થઈ ગયા છે, જોઈ રહ્યા છો. એનું કારણ છે કે અમારે અંદર ઉધું અંદર ઉતરી ગઈ છે, એટલે આપણે થડમ રેડવાની છે દવા. તો મિત્રો કેવો લાગે છે અમારા આવા બનાસકાંઠાના નવા નવા વ્લોગ, મરચાંના લગતા વ્લોગ, અવનવા બીજા ઘણા બધા વ્લોગ આવતા રહેશે, તો એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ડાયરેક્ટ રેડી દઈએ. ચલો તમને એ પણ બતાવી દઉં કેવી રીતે રેડવાની. જો આ એ પણ થડામાંથી મરચું થોડુંક પીળું પડી ગયું છે. મિત્રો અમુક ડોકા બહુ સારા પણ છે, જોઈ રહ્યા છો. આ બહુ મસ્ત ડોકો છે, જો આમાં કોઈ રોગ નથી, કોઈ પણ જાતનો નહીં. આવડા મરચાંના ફૂલ પણ આવી ગયા, જોઈ લો. એક આ ડોકો મસ્ત છે, જોઈ લો. મિત્રો અમુક અમુક ઠકાણે ઉધો આવી છે, એના લીધે દવા છોટવી પડે છે. અને તમને કોઈ અનુભવ હોય કે આ અમુક મરચાં પીળા પડી જાય છે, ઉધોઈથી ઉતરી જાય છે, જે ડોકા જઈ રહ્યા છે, બળી જાય છે, એના માટે શું કરવું, તમને પણ થોડી ઘણી ખબર હોય તો માહિતી મને આપતા રહેજો. તો ચલો દવા રેડી દઈએ આપણે. થાળામાં દવા નાખવામાં આવે છે, નાખી દીધી, જોઈ રહ્યા છો લાગે. અમારા પરવીનભાઈ દવા નાખી રહ્યા છે. મરચું પીળું પડ્યું છે, જેના લીધે તે મરચું સુધરી જશે. તો મિત્રો આ વ્લોગ લગભગ અહીંયા હવે આપણે પૂરો જ કરવો પડશે, કારણ કે મોટો થોડોક થઈ ગયો છે બે મિનિટનો. એટલે તમને લોકોને કદાચ જોવામાં કંટાળો આવતો હશે, અમુક લોકોને ગમતા પણ હશે. તો મિત્રો ખાલી કોમેન્ટ કરી લેજો તમને કેવો લાગ્યો અમારો વ્લોગ, કારણ કે આવા જ અવનવા વ્લોગ અમારી ચેનલમાં આવતા હોય છે. જોઈ રહ્યા મરચાં.